હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલ Asha kitchenમાં. આજે આપણે બનાવીશું દૂધીનો એક નવો જ નાસ્તો બનાવીશું. તે એકદમ સોફ્ટ બને છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો આ નાસ્તો બને છે. અને દૂધીનો નાસ્તો શરીર માટે બહુ જ હેલ્ધી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં એક દૂધી લીધી છે, દૂધીને એવો કટકો લીધો છે. હવે તેને આપણે દૂધી આવી સરસ એવી કૂણી લેવાની છે. તેને આપણે આગળનો ભાગ અને પાછળનો ભાગ હટાવી લેશું અને પછી આપણે હવે તેની છાલ હટાવી હટાવી લેશું. દૂધી શરીર માટે બહુ જ હેલ્ધી છે. શરીર દૂધી છે શરીરનું વજન પણ ઘટાડે છે અને શરીરની ગરમી પણ દૂર કરે છે અને એસિડિટી પણ દૂર કરે છે. તમે દૂધીનો કોઈ પણ નાસ્તો બનાવીને તમે આ દૂધીનો નાસ્તો ખાઈ શકો છો અને બાળકોને પણ ખવડાવી શકો છો. દૂધી સરસ રીતે આપણે દૂધીને છાલ હટાવી લીધી છે. હવે તેને આપણે એક બાઉલ લેશું અને એક ખમણી લેશું નાના હોલવાળી. હવે તેને આપણે દૂધીને છે તે ખમણી લેશું. દૂધીને સરસ એવી ઝીણી એવી ખમણી લેવાની છે. દૂધી શરીર માટે બહુ જ હેલ્ધી છે અને બાળકોને તમે કોઈપણ જાતની દૂધીમાંથી બનાવેલી રેસીપી બનાવીને તમે ખવડાવી શકો છો. બાળકો જો આમ દૂધી ન ખાતા હોય તો તમે નવી નવી જાતની દૂધીમાંથી વેરાયટી બનાવીને તમે ખવડાવી શકો છો. દૂધી આપણી સરસ એવી ખમણાઈ ગઈ છે. અંદાજે મેં એક વાટકી જેટલી દૂધી લીધી છે ખમણેલી. હવે એક વાટકી જેટલો રવો લીધો છે. રવો આપણો ઝીણો લેવાનો છે. જો રવામાંથી તમારે ના બનાવવો હોય તો તમે ચોખાના લોટમાંથી પણ આ નાસ્તો બનાવી શકો છો. તેને મિક્સરમાં પીસીને કે ઘરઘંટીમાં દળીને બનાવી શકો છો. હવે તેમાં મેં એક વાટકો જેટલું દહીં એડ કર્યું છે. હવે તેમાં મેં લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું આપણે. હવે તેમાં આદું છે તે ખમણીને લીધું છે તે એડ કરી દઈશું. હવે તેમાં એક મરચું લીધું છે જેને ઝીણું એવું કટિંગ કરી લીધું છે તે આપણે એડ કરી દઈશું. હવે તેમાં નિમક લેશું સ્વાદ મુજબ, અડધી ચમચી જેટલું નિમક લીધું છે. હવે તેમાં ખાંડ લેશું, તેથી આપણું બેલેન્સ સરસ રીતે જળવાઈ રહે. હવે આપણે તેમાં છે તે તેલ લેશું. તેલ લેવાથી આપણા સોફ્ટ ઢો દૂધીનો નાસ્તો છે એ ઠંડો થયા પછી પણ આપણો નાસ્તો છે સોફ્ટ રહેશે. હવે તેને આપણે આ બધું છે સરસ રીતે એવું મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરવાનું છે. અને મારો વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ રીતે આપણે એવું મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીશું. પાણી છે એવું થોડું જ એડ કરવાનું છે, વધારે એડ નથી કરવાનું, કેમ કે આમ આપણે આમાં દૂધી નાખી છે એટલે દૂધીમાંથી પાણી નીકળે છે, માટે આપણે પાણી છે થોડુંક જ એડ કરવાનું છે. હવે આપણે તેને ઢાંકીને રાખી દઈશું, દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. હવે એક પેન લીધું છે, એમાં પાણી ગરમ કરવા રાખ્યું છે, તેમાં એક લીંબુ આપણે એડ કરી દઈશું જેથી આપણું પેન છે તે બગડે નહીં. હવે સ્ટેન્ડ એમાં રાખી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને એને આપણે રાખી દઈશું, ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરી લઈશું, પાણી ઉકળે ત્યાં સુધી. હવે એક પ્લેટ લીધી છે, તેને સરસ રીતે તેલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી આપણો નાસ્તો છે તેમાં ચોટે નહીં, સરસ રીતે સહેલાઈથી નીકળી જાય. હવે જે આપણે નાસ્તાને રેસ્ટ કરવા આપ્યો તે નાસ્તો આપણે ચેક કરી લઈએ. તો નાસ્તો આપણો સરસ એવો થઈ ગયો છે, સરસ એવો ફૂલી ગયો છે. તેને સરસ રીતે જો આવું બેટર રાખવાનું છે. હવે આપણે તેમાં ઈનો લેશું. મેં નોર્મલ ઈનો લીધો છે, તમે લેમન ફૂડનો ગમે તે ઈનો લઈ શકો છો. તેમાં આપણે આ લેમનનું એક પેકેટ છે તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરસ રીતે એવું મિક્સ કરી દઈશું. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. ના બેટર ઢીલું ના હોવું જોઈએ, ના કઠણ હોવું જોઈએ, માપે આવી રીતે સરસ હોવું જોઈએ. હવે બેટર છે આપણે ડીશમાં એડ કરી દઈશું. બેટરને સરસ રીતે આપણે પાથરી લેવાનું છે. બેટર સરસ એવી રીતે પાથરી લેવાનું છે. સરસ એવું પથરાઈ ગયું છે. ચમચીની મદદથી સરસ રીતે બધી બાજુ ફેલાવી દેવાનું છે. હવે આપણે તેમાં થોડાક મસાલા એવા એડ કરીશું. મેં કાળા મરીનો પાવડર લીધો છે તે ટ્વિંકલ કરી લેશું. લાલ મરચું પાવડર લીધું છે તે ટ્વિંકલ કરી લેશું. હવે મેં એમાં થોડાક તેલ એડ કર્યા છે તે એડ કરી દઈશું. હવે આપણું સ્ટીમર સરસ એવું ગરમ થઈ ગયું છે, પાણી ઉકળી ગયું છે. તેની ઉપર આપણે જે ડીશ તૈયાર કરી છે તે મૂકી દઈશું. હવે તેને ઢાંકણ ઢાંકીને વીસેક મિનિટ સુધી ચડવા દઈશું. હવે આપણે જોઈ લઈએ, આપણો નાસ્તો સરસ એવો કૂક થઈ ગયો છે. હવે ચાકુની મદદથી આપણે ચેક કરી લઈએ. ચાકુ આપણું ક્લીન નીકળે છે, મતલબ કે આપણા નાસ્તો સરસ એવો કૂક થઈ ગયો છે. હવે આપણો નાસ્તો સોફ્ટ રહે એટલા માટે આપણે હવે તેની ઉપર તેલ લગાવી લઈએ. બ્રશની મદદથી તેલ લગાવી લેવાનું છે. હવે નાસ્તો આપણે ઠંડો થઈ ગયો છે. હવે તેને આપણે કટ કરીશું. એક આ ઊભો કાપો મારીશું, એક આડો મારીશું. તેની ઉપર વચમાં આપણે કટ કરીશું. આપણા નાસ્તાને છે પીઝા કટમાં કરીશું, તેથી બાળકોને પણ ખૂબ જ ભાવે, જોતાં જ ખાવાનું મન થઈ જાય નાના બાળકોને. હવે આપણે આ નાસ્તાને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેનો વઘાર કરીશું. મેં વઘાર લીધું, તેમાં તેલ ગરમ થઈ ગયું છે, તેમાં એક ચમચી રાઈ એડ કરીશું, એક ચમચી જીરું એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું.
છૂટા તો નહીં. બંધ કરી દો.
હવે તેમાં તલ એડ કરી દઈશું. હવે આ વઘાર છે આપણે નાસ્તા ઉપર એડ કરી દઈશું. હવે તેને બ્રશની મદદથી બધી બાજુ સરસ રીતે આપણે તેવી રીતે ફેલાવી લેશું, જેથી બધી બાજુ સરસ આપણો વઘાર થઈ જાય અને આપણો નાસ્તો સરસ એવો સોફ્ટ બની જાય. અને ઠંડો થયા પછી પણ આપણો નાસ્તો છે એ એકદમ સોફ્ટ રહેશે. હવે તમને હું એક પીસ કાઢીને બતાવું.
જો આપણો નાસ્તો કેટલો સોફ્ટ બન્યો છે, સહેલાઈથી નીકળી પણ જાય છે. જો તમને હું નાસ્તો બનાવ બતાવું, સરસ એવો સોફ્ટ બન્યો છે ને. હવે હું તમને તેનો કટ કરીને પણ બતાવું. જો કટ કરીને બતાવું, કેમ કે આ નાસ્તામાં આપણે છે દૂધી ભરપૂર પ્રમાણમાં એડ કરી છે એટલે આપણો નાસ્તો એવો સોફ્ટ બન્યો છે. તેને ટમેટા ચટણી અને સોસ સાથે સર્વ કરીશું. And thank.